Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું ભાદરવા વદ એકાદશી અર્થાત ઇન્દિરા એકાદશીની વ્રતકથા। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો। જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। ભાદરવા માસના કૃષ્ણ પક્ષ સમયે આવતી એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે ઓળખાય છે। આ એકાદશી ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી છે। તેના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો પણ નાશ થઈ જાય છે, તેમજ પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ આપે છે। ઇન્દિરા એકાદશી તે શ્રાદ્ધ પક્ષમાં આવે છે, તેથી આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે। આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે, તેમની આત્માને શાંતિ મળે છે, પરિવારને આશીર્વાદ આપે છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે। આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે। આ અગિયારસે દાન આપવાનું પણ વિશેષ મહિમા છે। પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે। કહેવાય છે કે આ એકાદશી કરવાથી વૈકુંઠમાં વાસ થાય છે। હવે આપણે જોઈએ ઇન્દિરા એકાદશી વ્રત કથા। એક વખત ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ સમજાવતા હતા। તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં ઇન્દિરા એકાદશીનું અનેરું મહત્વ છે। આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે। હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા હું તમને સંભળાવું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો। તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે। ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી એવા રાજા ઇન્દ્રસેન રાજ્ય કરતા હતા. રાજા ધર્માત્મા અને પ્રજા વત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ ખૂબ જ સુખેથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસ એવું થાય છે કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચે છે. ઇન્દ્રસેન તેમને પ્રણામ કરીને આવકારે છે અને તેમનું આવવાનું કારણ પૂછે છે. ત્યારે નારદજી કહે છે કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વજન્મમાં એકાદશી વ્રતનો ભંગ કરવાના કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી રાજા ઇન્દ્રસેન ખૂબ જ વ્યથિત થઈ જાય છે અને દેવર્ષિને તેનું સમાધાન પૂછે છે. ઇન્દ્રસેને કહ્યું કે હે મહારાજ, કોઈ ઉપાય બતાવો જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે અને તેમની સદગતિ થાય. ત્યારે દેવર્ષિ કહે છે કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરીને આખો દિવસ ઉપવાસ કરવાનો અને ભગવાન vishnuનું ભજન તેમજ શક્ય હોય તેટલા મંત્રજાપ કરો, તેમજ ઇન્દિરા એકાદશીની કથાનું શ્રવણ કરો. તેના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળશે. એ સમયે યથાશક્તિ દાન પણ કરો. આમ કહીને નારદજી તો અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ મહારાજા ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિપૂર્વક એકાદશીનું વ્રત કર્યું અને તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજા સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષ પામ્યા. આ રીતે એકાદશી વ્રત કરવાથી રાજા ઇન્દ્રસેનના પૂર્વજોની સદગતિ થઈ. જય પિતૃદેવતા. તમે જેવા રાજા ઇન્દ્રસેનને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.